અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ પાસે આવેલા શીતળા માતાના મંદિર ખાતે જલજીલણી એકાદશી શતાબ્દી મહોત્સવનું આયોજન કરાયું હતું. જાફરાબાદના ટીંબી પાસે આવેલા શાણાવાકિયા રોડ પર શીતળા માતાજીના મંદિર પાછળ આવેલ રૂપેણ નદીના ડેમ ખાતે જલજીલણી શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં નાઘેર તેમજ બાબરિયાવાડના પચાસ જેટલા ગામના સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉત્સવનું આયોજન સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાના શાખાઓના ગુરુકુળ દ્વારા કરાયું હતું. જલજીલણી અગિયારસના દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો દ્વારા સરસ મજાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત ગુરુકુળથી શ્રી પ્રભુશરણદાસ સ્વામી તથા ધૂનવાળા નારાયણ સ્વામીએ આ ભવ્ય ઉત્સવમાં હાજરી આપી હતી. જલજીલણી અગિયારસના દિવસે ડેમ ખાતે પાણીમાં હોડીને શણગારીને સંતો મહંતો દ્વારા પૂજાપાઠ કરવામાં આવ્યા હતા. આ તકે ડેમમાં સુંદર મજાનો નજારો જોવા મળ્યો હતો. ટીંબીના સીતા માતાજીના મંદિર ખાતે જલજીલણી અગિયારસનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં સ્વામિનારાયણ ગુરુકુળ તરવડાના બાળકો દ્વારા કરવામાં આવેલ સાંસ્કૃતિક કાર્યક્રમનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
સર્વે દર્શક મિત્રોને ભાવથી ગણેશ પર્વ પ્રસંગે જલજીલણી મહોત્સવ ઉત્સવે સ્વામિનારાયણ ગુરુકુલ આનંદગઢથી ઉનાથી પ્રભુ સ્વામીના સૌને જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે જલજીલણી મહોત્સવ એમની હયાતીમાં બસો વર્ષ પહેલા અનેક વખત કરેલા છે. શ્રી કૃષ્ણ પરમાત્માએ ગોપીઓ સાથે યમુનાજીમાં જળ વિહાર કરેલો, એ ત્યારથી આ ઉત્સવ છે મનાવતો આવે છે. ત્યારે આજે ટીંબી ગામે રૂપેણ નદીને કિનારે ઠાકોરજી તથા ગણપતિજીને એ ઉના ગુરુકુલ આનંદગઢના સંતો અને નાઘેર બાબરિયાવાડમાંથી પચાસેક જેટલા ગામોના એ હરિભક્તો પધારેલા, એમની સાનિધ્યમાં આ ઉત્સવ યોજાયો. તરોલા ગુરુકુલના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ રીતે નૃત્ય નાટક આદિ કર્યું. સાંખ્યોગી મહિલાઓએ પણ મહિલાઓના વિભાગમાં એ ઠાકોરજીને અભિષેક કરી જળ ઝીલાવેલા.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.